તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું ધોરણ દસને ધોરણ દસના વિદ્યાર્થીઓને વિદાય આપતા પહેલાં કંઈક કહેવા જઈ રહી છું, તે તમે સૌ શાંતિથી સાંભળજો. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે આ વિદાય, પળમાં ભેળા તો પળમાં જુદાઈ. પ્રકૃતિનો નિયમ છે કે સૂર્ય ઉગે છે તો આથમવા માટે જ, અને આથમે છે તો જ બીજા બીજા દિવસે એક નવી સવાર લઈને ઉગે છે. ફૂલ ઉગે છે તો કરમાય પણ છે, ને કરમાય છે તો જ ડાળીઓ પર નવા ફૂલ ઉગે છે. પાનખર પછી વસંત અને વસંત પછી પાનખર એ સૃષ્ટિનો નિયમ છે, ને એટલા માટે જ આજે આપણી શાળામાંથી ધોરણ દસના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે. તેથી આપણને દુઃખ ઘણું થાય, પરંતુ સુખની વાત પણ એ છે કે તેઓ એક નવી સવારના ઉદય માટે જઈ રહ્યા છે અને આપણી શાળામાં તેઓ તેઓએ અભ્યાસ કરીને અને બીજા બીજા અભ્યાસ સાથે એક નવા જ મુકામે જઈ રહ્યા છે. તેઓ જ્યારે આપણી શાળામાં આવ્યા હતા ત્યારે તેઓ નાના છોડવા હતા, કોરી સ્લેટ હતા, પરંતુ આપણી શાળાએ તેમનામાં જે ભણતર ઘડતરના પાઠ ચણ્યા છે તેનું ભાથું લઈને તેઓ જઈ રહ્યા છે. ત્યારે હું એટલું જ કહીશ કે જિંદગીના નભમાં તેઓ હંમેશા આગળ વધતા રહે. આજના સ્પર્ધાત્મક અને ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં તેઓ અગણિત તારાઓ વચ્ચે સિતારાઓ બનીને ચમકે ને આપણી શાળાનું અને તેમના પોતાના સમાજનું નામ રોશન કરે તેવી હું આપણી શાળા તરફથી શુભેચ્છા પાઠવું છું. બસ છેલ્લે એટલું જ કહીશ કે યાદ આવે તો યાદ જરા લાવજો, એ હવે આવજો.